હાલો ગાઈસ, આવી ગયા છે આજે મેલડી માની મંદિરે મેળામાં સઈ ગામ. જોઈ શકો છો તમે, આજે આ દર્શન કર્યા અમે. અંદર બાયું હતું એટલે અમે વર્યા પાછા. પ્રોગ્રામ જોઈએ અલમીરા વીરનો, સાંભળો તમે. સાંભળીને પછી નીકળી ગયા મેળામાં ફરવા માટે. મેળો બેળો ફરીને પછી આવી મજા હતા. હવે પાછે આપણે મેળો ફરીને નીકળી ગયા ઘર બાજુ. હવે હાલો, આજના આજના વિડીયોમાં આટલું.